અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામ પાસે હાઈવે ઉપર આવેલ હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી તાલુકા પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડી રોકડા રૂપિયા 36,400 તેમજ છ મોબાઈલ, બે ફોર વ્હીલ ગાડી, એક બાઇક મળી 21.88 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર તાલુકા પોલીસની ટીમ અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે નંબર પેટ્રોલિંગ પર હતી, જે દરમિયાન માહિતી મળી હતી કે ગાર્ડન સિટીમાં રહેતા ટ્રાન્સપોર્ટર રસપાલસિંહ અમરીકસિંહ સૈની પોતાની કાપોદ્રા ગામની હદમાં હોટલની નજીક આવેલ પ્રીત ગુડ્સ કેરિયર નામની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં જુગાર રમાડે છે. જે માહિતીના આધારે તાલુકા પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા ટ્રાન્સપોર્ટર રસપાલસિંહ સૈની, પ્રદીપ સિન્હા, દિવ્યાંશુ પાટીલ, અલી હસન મહેંદી, હસન સિદ્દીકી અને સુરેન્દ્રસિંહ સતદેવસિંહને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી 36,400 રૂપિયા રોકડા તેમજ 1,05,000ના છ નંગ મોબાઈલ તથા 20 લાખની બે ફોર વ્હીલ ગાડી અને 50,000ની એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા 21,88,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.